Patan Prajapati સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી પદ્મનાભજીના મંદિર પરિસર ખાતે દશમને બુધવારના પવિત્ર દિવસે ત્રિવિધ પ્રસંગોની ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. શ્રી પદ્મનાભ ભગવાનના સાનિધ્યમાં આયોજિત આ ત્રિવિધ પ્રસંગનો પ્રારંભ સવારે 8 કલાકે શ્રી પદ્મનાભ ભગવાનની જ્યોત સ્વરૂપે નીકળતી રવાડીથી કરવામાં આવ્યો હતો, જે રવાડી પદ્મનાભ ભગવાન મંદિરથી પ્રસ્થાન પામી શ્રી ગણપતિજીના વાણી કીર્તન સાથે સંપન્ન બની હતી. ત્યારબાદ સવારે 10:30 કલાકે ચાર થડાના મહંતો સહિત વિશાળ સંખ્યામાં ઉપસ્થિત ભક્તોની વિશેષ ઉપસ્થિતિમાં શ્રી પદ્મનાભ ભગવાનની પલ્લી ભરવામાં આવી હતી. ત્યારબાદ શ્રી પદ્મનાભ મંદિરના ટીબાવાસ સ્થળમાંથી મહંત પરીખ નિયુક્ત કરવામાં આવેલ સ્વામી ઈશ્વરભાઈ હરગોવિંદદાસને વિધિવત રીતે મહંત તરીકે આવકારી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પાંચાલ, Divyang News, Patan.